આજથી નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ છે. ઉનાળુ વેકેશનમાં ભયંકર ભાસતી શાળાઓ વિદ્યાર્થીઓના કલબલાટથી ગુંજી ઉઠી છે. શાળામાં પ્રથમવાર પગલાં પાડનારા ભૂલકાઓના પગની છાપ લેવામાં આવી હતી, ત્યારે આરટીઓ દ્વારા નિયમોના પાલન થાય છે કે કેમ તે અંગે પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા વાહન ચાલકોએ નિયત સંખ્યા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હતા, તો ઘણા નિયમો મુજબ ચાલતા હોવાનું પણ સામે આવ્યું છે. શહેરની ખાનગી અને પાલિકા સંચાલિત શાળાઓમાં પ્રથમવાર શાળાએ આવેલા ભૂલકાઓનું અલગ અલગ રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્યાંક ઢોલ નગારા સાથે બાળકોના સ્વાગત કરવામાં આવ્યા હતા, તો પહેલીવાર ઘર છોડીને શાળાએ આવેલા રડતા બાળકોને શાંત કરવા રમકડા આપવાની સાથે સાથે ચોકલેટ આપીને સ્વાગત કરાયા હતા.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આજરોજ તારીખ તેર જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે સમગ્ર સુરતમાં શાળાઓ આજે વિદ્યાર્થીઓના કલરવથી ગુંજતી થઈ ગઈ છે, એનો આનંદ છે. બરાબર પાંત્રીસ દિવસના વેકેશન પછી શાળામાં બાળકોએ પ્રવેશ કર્યો અને શાળાનું વાતાવરણ પ્રફુલ્લિત બનાવ્યું છે. ઘણી બધી સુરક્ષાઓના પ્રબંધ વચ્ચે શાળાઓ તૈનાત છે. બાળકોના શૈક્ષણિક સત્રમાં પરીક્ષા વગેરેના આયોજનો સાથે આગે કદમ કરીશું, ત્યારે પ્રથમ સત્રના સૌને શુભેચ્છાઓ.
કેટલા વિદ્યાર્થી આજે હાજર છે?
આજે અમારી શાળામાં વ્યક્તિગત કહું તો બાણું ટકા હાજરી સ્પષ્ટ છે.
વહેલી સવારથી આરટીઓની વિવિધ ટીમો દ્વારા શહેરની શાળાઓમાં લાવવામાં આવતા વિદ્યાર્થીઓના વાહનોની તપાસ કરવામાં આવી હતી. વાહનોની સ્પીડથી લઈને નિયમોના ઉલ્લંઘન થઈ રહ્યા છે કે કેમ તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યા હતા, જેમાં ઘણા વાહન ચાલકો નિયત કરતાં વધારે વિદ્યાર્થી ભરેલા જોવા મળ્યા હતા, જ્યારે મોટાભાગના રિક્ષાથી લઈને બસ સહિતના ચાલકો નિયમો પાળતા હોવાનું પણ ખુલ્યું હતું. ઘણી શાળામાં વિદ્યાર્થીઓને પહેલા જ દિવસે ફાયર સેફ્ટી અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગ લાગે ત્યારે ફાયરના સાધનમાં ફાયર એક્સટિંગ્યુશર ઉપયોગ કેવી રીતે કરવો તેની પણ સમજ અપાઈ હતી. સાથે જ આગ લાગે કે તે પ્રકારની કોઈ ગતિવિધિ સામે આવે તો શું કરવું અને કેવી રીતે બચાવ કરવો તે અંગે પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અમારા દ્વારા આ સ્કૂલમાં જે નાના ભૂલકાઓથી માંડીને મોટા બાળકોને જે ટ્રાન્સપોર્ટેશનમાં અલગ અલગ વાહનોમાં લઈ જવામાં આવે છે, એને અંતર્ગત આ સ્કૂલ ચાલુ થઈ અત્યાર સુધી વેકેશનનો માહોલ હતો, જેથી કરીને અમારા દ્વારા કોઈપણ વાહનોનું ચેકિંગ કરવામાં આવેલ ન હતું આ આ અંગે. પણ ત્યાર એ એ માટે પણ અમે પહેલાં જે પણ સ્કૂલ ચાલુ એ પહેલાં અમે દરેક સ્કૂલોમાં જઈને આના વિશે પણ માહિતગાર કર્યા હતા અને તેમ છતાં આજે સ્કૂલ જે ચાલુ થઈ છે ત્યારબાદ અમારા દ્વારા આ રીતે સ્પેશિયલ આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને અલગ અલગ સ્કૂલોમાં જઈને અમારા દ્વારા ચેકિંગ કરવામાં આવેલ હતું, જેથી કરીને અમે I think નહીં નહીં કરીને સિત્તેરથી એંસી ટકા વાહનો જે ચેક કરીએ એમાંથી સિત્તેરથી એંસી ટકા વાહનો એવા હતા કે જેઓ નિયમોસાર જે પણ નિયમોસાર હોવા જોઈએ એ મુજબ મળી આવેલ હતા. પરંતુ અમુક વાહનો એવા હતા કે જે પણ સ્કૂલ લઈ જવા માટે માટે એલિજિબલ ના હતા, તેમ છતાં એવા વાહનોને અમે ડિટેન કરે છે અને જે પણ દંડકીય કાર્યવાહી કરવામાં આવે છે એમના ઉપર કરેલ છે.
કાયમની કામગીરી કરશે કે ખાલી આટલી આ રાજકોટની ગેમ બાદ?
ના ના, કાયમી કરીએ જ છીએ કામગીરી અને અમારા દ્વારા એમને ખાલી દંડકીય કાર્યવાહી નહીં, એ સિવાય અમે સ્કૂલની અલગ અલગ સ્કૂલોમાં જઈને પણ સ્કૂલના સંચાલકોને પણ આ અંગે અમે માહિતગાર કરીએ જ છીએ. અને
કેટલી ટીમો બનાવવામાં આવી છે, કેટલી ગાડીઓ ડિટેન કરી, કેટલા દંડાત્મક વસૂલાત કરી, શું કે?
અત્યારે અમારા દ્વારા ત્રણથી ચાર ટીમો ડેરી કરવામાં આવે છે અને દસથી આઠથી દસ ગાડીઓનું આજની તારીખમાં ડિટેન કરવામાં આવેલ છે.
સૌથી પહેલાં તો આજથી નવું સત્ર શરૂ થયું છે તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને આચાર્ય તમામને. ખૂબ સુંદર મજાની કામગીરી થઈ રહી છે અને કડક પણ થઈ રહ્યા છે વહીવટીતંત્ર દ્વારા, અને તમામ પ્રકારના નિયમોનું ફોલોઅપ લઈ શકાય એ માટે અને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે અથવા તો એનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે થઈ વહીવટીતંત્રએ અનુકૂળતા કરી આપી છે અને થોડો સમય જે આપ્યો છે થોડા સમયમાં તમામ શાળાઓ પોતાની તમામ સુવિધાઓ ઉત્પન્ન કરી લે, ભૌતિક સુવિધાઓ ઊભી કરી લે તે માટેનું તમામ આયોજન થઈ ચૂક્યું છે.
સાહેબ, આગની ઘટનામાં પ્રાથમિક શિક્ષણ મહત્ત્વનું રહેતું હોય છે કે કઈ રીતે બચી શકાય. આપના તરફથી આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો યોજાશે?
બાળકો માટે સ્કૂલ સેફ્ટી પોલિસી અંતર્ગત અને રોડ સેફ્ટી અંતર્ગત વાહન માટેની તકેદારી લેવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. તેનું તમામનું ચકાસણી કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓ કોઈ પણ ઘટના બને કોઈ પણ જગ્યાએ તો એમાંથી ઝડપથી બહાર નીકળી શકે.